Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પુનર્નિયમનું પુસ્તક, તેનો 23મો અધ્યાય, તેની 5મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, યહોવા તારા ઈશ્વરે તારા માટે શાપને બદલીને આશીર્વાદ આપ્યો, કેમ કે યહોવા તારા ઈશ્વર તારા પર પ્રેમ રાખતા હતા. હિન્દી અનુવાદમાં લખ્યું છે, परंतु तेरे परमेश्वर यहोवा ने बिलाम की न सुनी, किंतु तेरे परमेश्वर यहोवा ने तेरे निमित्त उसके शाप को आशीष में बदल दिया, इसलिए कि तेरा परमेश्वर यहोवा तुझसे प्रेम रखता था. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણા સર્જનહાર ઈશ્વર આપણા પર પ્રેમ રાખે છે અને એટલો બધો પ્રેમ કે તે આપણી હાનિને આપણા લાભમાં બદલી કાઢે છે. શાસ્ત્રની અંદર તમે આ ઇઝરાયલ પુત્રો માટે જુઓ તો જ્યારે બલામે એ ચોક્કસ પ્રકારે લોભ અને લાલચની બાબતોમાં આવીને એવો તો એક પ્રયાસ કરવાનો ચાહ્યો કે જ્યાં તે ઇઝરાયલ પુત્રોને એક યા બીજી રીતે એ શ્રાપિત કરે, કારણ કે તેની પાસે એ બાબતો હતી કે જેને તે આશીર્વાદ આપે તે આશીર્વાદિત થાય અને જેને તે શ્રાપ આપે તે શ્રાપિત થાય. પરંતુ પરમેશ્વરે એ શ્રાપને આશીર્વાદમાં બદલી નાખ્યો. પરમેશ્વરે એની ઈચ્છા પ્રમાણે ન થવા દીધું, પરંતુ જે પ્રભુની ઈચ્છા હતી કે તેના લોક આશીર્વાદિત છે તો તે આશીર્વાદિત જ રહે, ત્યારે વાલાઓ, પરમેશ્વરે એ પરિસ્થિતિઓમાં તેઓના માટે કોઈ હાનિરૂપ બાબત બનવા ન દીધી, પરંતુ સઘળું તેમના લાભમાં થઈ શક્યું. ઘણા બધા પરમેશ્વરના લોકો અમુક વાર એ બાબતો માટે ચિંતિત હોય છે કે કોઈક વ્યક્તિ કંઈક કરી નાખે. એકવાર એક ભાઈએ મને કહ્યું કે જે પ્રભુની સેવા કરતા હતા અને તેમણે કહ્યું કે મારા પરિવારમાં એક પછી એક બધા વ્યક્તિ માંદા પડ્યા, તો તેમણે કહ્યું કે કોઈને મારા પર મેલીવિદ્યા કરી દીધી છે. ભલાઓ, એ કેવી રીતે બની શકે? કારણ કે આપણે તો પરમેશ્વરના લોકો છીએ અને ગણના 23:23 આપણને એવું કહે છે કે નિશ્ચય યાકૂબની વિરુદ્ધમાં કોઈ મંત્રતંત્ર નહીં ચાલે અને ઇઝરાયલની વિરુદ્ધમાં કોઈ શકુન નહીં ચાલે.
ત્યારે વહાલાઓ, આ વચન આપણા માટે છે કે પરમેશ્વર કોઈ મંત્ર, તંત્ર કે મેલી વિદ્યાઓને આપણા પર સફળ નહીં થવા દે. કોઈ વ્યક્તિ આપણા હાનિને માટે પણ કામ કરશે તો પણ પ્રભુ એ હાનિને લાભમાં બદલી નાખશે. જેમ વચન કહે છે કે તે તારા શોકને આનંદમાં બદલી નાખશે. બની શકે કે કોઈ પરિસ્થિતિઓને લઈને આપણે દુઃખમાં કે પીડામાં હોઈએ, પરંતુ પ્રભુ એ પરિસ્થિતિઓને જાણે કે વિલાપને નૃત્યમાં બદલી નાખશે. ઇઝરાયલ પુત્રોને દુઃખ દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ નિર્ગમન 1માં લખ્યું છે કે જેમ જેમ તેમને દુઃખ દેતા ગયા, તેમ તેમ તેઓ સમર્થ થતા ગયા. એટલે કે કોઈ ક્ષેત્રની અંદર પરમેશ્વર આપણને હાનિ નહીં થવા દે. કોઈ ક્ષેત્રની અંદર શત્રુ આપણા પર નહીં ફાવે. આપણે તો ઈશ્વરીય સુરક્ષામાં ચાલનાર લોકો છીએ. આપણે તો આશીર્વાદમાં ચાલનાર લોકો છીએ. આપણે તો પરમેશ્વરની પવિત્ર પ્રજા છે કે જેના માટે પરમેશ્વરે કહ્યું છે કે તારી વિરુદ્ધમાં વાપરવામાં આવેલો કોઈ હથિયાર સાર્થક નહીં થાય. ત્યારે વહાલાઓ, કોઈ વ્યક્તિ ગમે તે કંઈ કેમ ના કહે, ગમે તે કંઈ કેમ ના કરે, આપણને તો કોઈ એવી નુકસાનવાળી બાબતો સ્પર્શ પણ નહીં કરે, કારણ કે આપણે જેની સેવા કરીએ છીએ, જેની ભક્તિ કરીએ છીએ, એ સર્વશક્તિમાન પ્રભુ આપણને રક્ષણ આપવાનું જાણે છે અને તે સદા આપણું રક્ષણ કરશે. માટે પ્રભુમાં આનંદ કરીએ અને એવી કોઈ પણ નકારાત્મક બાબતોને આપણા જીવનમાં કદી સ્થાન ના આપીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે પરમેશ્વર શ્રાપોને આશીર્વાદમાં બદલી નાખો છો, હાનિને લાભમાં બદલી નાખો છો. પ્રભુ, મારી પ્રાર્થના છે કે અમારા જીવન પર્યંત પ્રભુ, અમે તમારા એ પરમેશ્વર ફેવર અને ગ્રેસમાં, તમારી કૃપામાં ચાલીએ તેવી પરમેશ્વર સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં માગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.